નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. તમે આ વિડીયોનું ટાઇટલ વાંચ્યું. ટાઇટલ મેં શું આપ્યું છે કે હું માણસ છું એ જ મારું મોટામાં મોટું અજ્ઞાન છે અથવા તો કલ્પના છે. આવું શોકિંગ સ્ટેટમેન્ટ હું તમને રાજી રાખવા, તમને ભરમાવવા કે ગપ્પા મારવા માટે નથી કહી રહ્યો. જો તમે અનંતકાળથી એમ માનતા આવ્યા છો અથવા તો ચીલાચાલુ માન્યતાને પકડીને રાખીને બેઠા છો કે હું માણસ છું, તો તમે માણસ જ છો અને માણસ તરીકે તમે શરીરનું ભાગ્ય ભોગવી રહ્યા છો. માણસ તરીકે જે દેખાય છે અને જેને નામ આપ્યું છે અને જે માણસ તરીકે ઓળખાય છે એ શું છે? એ આ શરીર છે. શરીરમાં રહી શરીરનું સંચાલન કરનાર અને શરીર રૂપી સાધન દ્વારા વિવિધ પ્રકારના અનુભવો કરનાર તમે તો જીવાત્મા છો. તમારા વિના આ શરીરને કોઈ શરીર નહીં કહે, એને લાશ અથવા તો ડેડ બોડી કહેવામાં આવે છે. એ માણસનું શરીર હતું એમ કહેવામાં આવે છે કે એ માણસનું શરીર હતું, તો એ જીવાત્માનું શરીર હતું. જેને આપણે માણસ તરીકે ઓળખીએ છીએ, આકાર કે 5 ફૂટ 7 ઇંચના, એ તો શરીર તો એનું જ છે ને આપણે એને બાળી પણ નાખીએ છીએ, કંઈ માણસને નથી બાળતા આપણે. તો હું માણસ છું તો આ શરીરના કારણે હું મને માણસ ગણું છું. હું તો નિર્ગુણ, નિરાકાર, અવિનાશી, અમર આત્મા છું, જીવાત્મા છું. એ ચર્ચા આપણે કરીએ જ છીએ. જો તમે ભગવાન કૃષ્ણની વાતોમાં વિશ્વાસ રાખતા હોવ તો તમને કોઈ વાત અને અથવા તો તમને કોઈ વાત સમજવાની જિજ્ઞાસા હોય એ આધારે હું આ ભગવદ્ ગીતાનો એક શ્લોક ટાંકીને તમારી આગળ રજૂ કરી રહ્યો છું. હા, એવું બનશે કે ઘણા લોકો એની સાથે સહમત નહીં થાય, એગ્રી નહીં થાય, કારણ કે દરેક લોકો એક જ હિન્દુ ધર્મનું પાલન કરતા નથી. આ જગતમાં હજારો ધર્મો છે, સૌની પોતપોતાની માન્યતાઓ છે, સૌની પોતપોતાની સત્ય સુધી પહોંચવાની થિયરીઓ છે. મારું એમની સાથે કોઈ વિવાદ પણ નથી અને હું ઇન્સિસ્ટ પણ નથી કરતો. આ તો ભગવદ્ ગીતામાં જે કહ્યું છે એ જ વાત હું તમને કરીશ.
અને બીજું, આપણને આપણી જે આ ખોટી માન્યતા છે કે હું માણસ છું, એમાંથી બહાર લાવવા માટે તો ધર્મશાસ્ત્રો છે, નહીં તો ધર્મશાસ્ત્રોની જરૂર શું છે? શું જરૂર કે આપણે જે આપણી વિશે, આપણા સ્વરૂપ વિશે જે ખોટી માન્યતા બાંધી બેઠા છીએ એમાંથી આપણે બહાર નીકળીએ. મારા ભાઈઓ બહેનો, હું તમને હવે આવા આધ્યાત્મિક વાતો જ કરતો રહીશ અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહીશ. તમે ન સ્વીકારો એ વાત અલગ છે, સ્વીકારશો તો હું તમને ઓથેન્ટિકેટેડ સોર્સ કહીશ. હું ગપ્પા નહીં મારું. તમને રાજી રાખવા, મેં તમને પહેલાં જ કહ્યું, હું તમને રાજી રાખવા કે ભરમાવા નથી આવ્યો, ફોલોઅરને સબસ્ક્રાઈબર બનાવવા નથી આવ્યો. હા, હું તમને કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા 100 માણસો જોડે સબસ્ક્રાઈબ કરાવડાવો. એટલા માટે કહું છું કે મને બધું કહેવાનો ઉત્સાહ વધે. 5-50 લોકો તો અહીં મને, હું જ્યાં મંદિરમાં બેસું છું ત્યાં પણ મને મળે જ છે, પણ મારો ઉત્સાહ વધારવા ને તમને તમારું કલ્યાણ કરવા આવી વાતો કે જે તમને કોઈ કહેવા નથી. તમને ભગવદ્ ગીતાના શ્લોકો તો કહેશે, ભાષાંતરો કહેશે, પણ હું જે રીતે કહું છું એ રીતે નહીં કહે. વિચાર કરજો એકવાર. તો હું તમને હવે પછી જે કહું એને તમે મારી કલ્પનાની વાત ના સમજતા, મારા બુદ્ધિનો તર્ક ના સમજતા. હું ફક્ત ને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં જે કહ્યું છે એ જ કહી રહ્યો છું, એનું તમને સમજાવટ આપી રહ્યો છું. અને લોજિકલી તમારી બુદ્ધિમાં ના ઉતરે તો કોમેન્ટ બોક્સમાં લખી મોકલજો, હું જવાબ આપીશ. તમે પોતે પણ ભગવદ્ ગીતા ઘણી બધી વાર વાંચી હશે અને કદાચ સાંભળી પણ હશે. તો આજે આપણે એક એ શ્લોક ઉપર ચર્ચા કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 7મા શ્લોકમાં કહ્યું છે, પહેલી જ લાઈનમાં, મત્તઃ પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. ધનંજય એટલે અર્જુન. હે અર્જુન, મારા સિવાય બીજા કોઈનું અસ્તિત્વ જ નથી. હવે તમે વિચાર કરો કે ભગવાન જ્યારે એમ કહે છે, જો તમને ભગવાન કૃષ્ણની વાતોમાં વિશ્વાસ હોવો જરૂરી જ, મેં પહેલાં જ કહી દીધું. તમારા તર્કોને તમારી બુદ્ધિ ઉપર જ મદાર ના બાંધી બેસો કે દુનિયા તમને જે બતાવે છે એના ઉપર ના મદાર બાંધી બેઠો. ધર્મશાસ્ત્રો ખાલી તમને દીવો ધરવાનું કામ કરે છે, તમારી માનસિક સ્થિતિ બદલવાનું કામ નથી કરવાના. ધર્મશાસ્ત્રો એટલું જ કહે છે કે મીઠું ખારું છે, એ ખારાશને નથી બદલતા.
તમને ખાલી ધર્મશાસ્ત્રો કહી રહ્યા છે, એમાં એક ભગવદ્ ગીતા છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહ્યું છે કે મારા સિવાય અન્ય કોઈનું પણ કે કશાનું એ અસ્તિત્વ નથી. હવે જો એનું ભગવાન સિવાય બીજા કોઈ કે કશાનું અસ્તિત્વ નથી તો હું માણસ તરીકે મારું અસ્તિત્વ ક્યાંથી આવ્યું? મારું અસ્તિત્વ જ નથી, પણ હું મને માણસ ગણું છું, અસ્તિત્વવાળો માણસ ગણું છું. કેમ ગણું છું એ બધી ચર્ચા પછી આપણે ઉપનિષદોમાં કરી છે તો કરીશું જ. જો તમે મને સબસ્ક્રાઈબરો આપશો અને મને એમ કહેશો કે તમે મને અમને ઉપનિષદો કહો તો એ પણ હું કહીશ, કારણ કે ભગવદ્ ગીતામાં નવું ભગવાને કશું જ નથી કહ્યું, ઉપનિષદોનો સાર કયો છે. જો કોઈ એમ કહે તમને કે મેં ભગવદ્ ગીતા વાંચી છે કે સાંભળી છે અને એ કંઈ ઉપનિષદ નથી વાંચ્યું, તે નથી સમજ્યો એમ સમજી લેજો તમે. તો ભગવાન સિવાય બીજા કોઈનું અસ્તિત્વ નથી, અને એ અસ્તિત્વ એ જ સચ્ચિદાનંદનો પહેલો જે સત શબ્દ છે એ છે. મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે સત ઉપર કે સતના બે અર્થો થાય છે, એક અસ્તિત્વ અને બીજું સત્ય. આપણે બંને અર્થ તરીકે જોઈએ તો એક તો ભગવાન એમ કહે છે કે મારા સિવાય કોઈનું અસ્તિત્વ નથી, તો આપણે તો અસ્તિત્વ વગરના જ છીએ. અસ્તિત્વ શરીરનું પણ નથી, શરીર પર પંચમહાભૂતોનું મિશ્રણ બનેલું છે, શરીરનું પણ અસ્તિત્વ નથી. હા, જીવાત્માનું પણ અસ્તિત્વ નથી. એ પછી બહુ ઊંચી વાતો થઈ જાય છે કે જે માંડુક્ય કારિકામાં તમને સાંભળવા મળશે કે इस जगत की કલ્પના મનુષ્યને કી હૈ કે જો કે સ્વયં કલ્પિત હૈ. જીવાત્મા પણ કલ્પિત છે પરમાત્મામાં. એ બધી વાતો બહુ ઊંચી છે, આપણે કરીશું કોક વખતે. તો એક એ છે. બીજું, ભગવાન એકલા જ સત્ય છે, સત્ય ચિત્ત આનંદમાં. તો પછી આપણે સત્ય નથી પણ અસત્ય છે. અને અસત એટલે શું? કલ્પના. હું માણસ છું એ મારી કલ્પના છે, તો હું શું છું એ હું તમને અંતમાં કહું જ છું. ધીરજ રાખો, થોડીક ધીરજ રાખો, હું તમને અંતમાં એ પણ કહું છું. તમે સબસ્ક્રાઈબ નથી કર્યું હજી સુધી તો કરી દો, અંત સુધી સાંભળવો જ છે. તો હવે ગીતા જે ભગવદ્ ગીતા છે એની ગીતા ગોરખપુર પ્રેસ, તમે જાણતા હશો, બધા જ લોકો આ નામ જાણીતું છે. બહુ જે ધાર્મિક લોકો છે, જે આધ્યાત્મિક લોકો છે, એમના માટે આ ગીતા ગોરખપુર પ્રેસ એ બહુ પ્રચલિત નામ છે. અને એમને જે ગીતા જે પ્રકાશિત કરી છે એમાં એમનું ભાષાંતર આ રીતે છે કે મારા સિવાય આ જગતનું કોઈ પરમ કારણ નથી. પરમ એટલે સૌથી ઊંચું અથવા તો અંતિમ કારણ.
કોઈ નથી. તો હવે આપણે એ જોઈએ કે કાર્ય શું ને કારણ શું. તમને વધુ સમજાવું છું ડિટેલમાં, હું આટલેથી અટકી જાત, પણ તમને ગીતા ગોરખપુર પ્રેસમાં આ ભાષાંતર છે, કદાચ કોઈ પૂછી બેસે તો જવાબ આપું છું કે ગીતા ગોરખપુર પ્રેસમાં એમ કહ્યું છે કે મારા સિવાય જગતનું કોઈ પરમ કારણ નથી. એટલે કે જે પણ વસ્તુ ઉત્પત્તિવાન નાશવાન છે એ હંમેશા કોઈને કોઈ કારણનું કાર્ય જ હોઈ શકે, એનું સ્વતંત્ર અસ્તિત્વ નથી હોતું. દાખલા તરીકે માટીનો ઘડો માટીમાંથી ઉત્પન્ન થાય છે અને નાશ પામીને પણ છેલ્લે માટી રૂપ જ રહે છે. તો એ માટી રૂપી જે કારણ છે એનું કાર્ય બન્યું. માટીનું અસ્તિત્વ છે, ઘડાનું અસ્તિત્વ નથી. કારણ કે માટી પોતે જ ઘડો બની છે. માટીના પિંડને એક આકાર આપ્યો, આપણે એના વ્યવહારિક જિંદગીમાં ઉપયોગી માટે નામ આપ્યું ઘડો, પણ છે તો માટી જ, બીજું કશું નથી. અંત પહેલાં પણ માટી હતું, ઘડો પહેલાં પણ માટી હતો, અત્યારે પણ માટીમય છે, મતલબ કે આની અંદર માટી છે જ, એકલી માટી જ છે, બીજું કશું નથી. અને અંતે એ જ્યારે તૂટી જશે, નાશ પામી જશે, ત્યાં છેલ્લે માટી જ રહેવાની. તો કારણનું અસ્તિત્વ છે, કાર્યનું અસ્તિત્વ નથી હોતું. એગ્રીડ? જો તમે આટલે સુધી સમજ્યા તો હવે આગળ વધીએ કે આખી સૃષ્ટિ ઉત્પત્તિ અને નાશવાન છે. આ સૃષ્ટિમાં દરેક વસ્તુ ઉત્પન્ન થયેલી છે અને છેલ્લે નાશ પામવાની છે. સૂર્ય, ચંદ્ર, તારા, ધરતી, હિમાલય બધું જ ક્યારેક ને ક્યારેક ઉત્પન્ન થતું રહે છે. અસ્તિત્વમાંથી ઉત્પન્ન થાય છે. બિન અસ્તિત્વમાંથી કોઈ અસ્તિત્વવાળી વસ્તુ ઉત્પન્ન ના થઈ શકે. અસ્તિત્વમાંથી જ આ બધી વસ્તુઓ ઉત્પન્ન થતી રહે છે, છળ વિકારથી વિકાર પામતી રહે છે અને અંતે નાશ પામી જાય છે. નાશ પામીને કોઈ બીજા સ્વરૂપે હશે. એવું નથી કે એનો પણ અભાવ થાય છે, કારણ કે ભગવાને શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 16મા શ્લોકમાં કહ્યું છે કે ના ભાવો વિદ્યતે સત, જે વસ્તુનું આજે અસ્તિત્વ છે એનો કદી પણ અભાવ નથી થતો. ઇંગ્લિશમાં એ કહેવત છે, અરે વાક્ય છે, energy and matter can never be created or destroyed. મતલબ જે છે છે જ. તો છતાંય આ સૃષ્ટિ નાશ પામતી જાય છે, નાશ પામતી જાય છે, છતાં પણ એ એક ધારી ચાલે છે સુચારુ રૂપે. એનો મતલબ શું થયો? કે આખું વિનાશી વિકારી જગત, ઉત્પત્તિ નાશવાન જગતમાં કોઈ એક અવિનાશી તત્વ છે.
ભગવાને એની વ્યાખ્યા આપી છે બીજા અધ્યાયના 17મા શ્લોકમાં, અવિનાશી તુ તમ વિદ્ધિ યેન સર્વમિદમ તતમ. જેનાથી આ સર્વસ્વ વ્યાપ્ત છે એ અવિનાશી તત્વ છે, એ પરમાત્મા છે. તો આપણે માણસ કેમ છીએ એ પાછો પ્રશ્ન આવી ગયો. આપણે કાર્યરૂપ છીએ, કારણરૂપ તો નથી. અને અંતિમ કારણ ભગવાને જે કહ્યું છે ગીતા ગોરખપુર પ્રેસમાં કે પરમ અથવા તો અંતિમ કારણ, એટલા માટે કે બધી સૃષ્ટિ, આખી સૃષ્ટિ ઉત્પત્તિ નાશવાન છે, પણ એમાં એ એકધારી સળંગ ચાલ્યા કરે છે. તો એની અંદર જે એક અવિનાશી વસ્તુ રહેલી છે એ અંતિમ કારણ છે, એ પરમાત્મા છે. અને એકલા પરમાત્માનું જ વાસ્તવિક અસ્તિત્વ છે. આપણું અસ્તિત્વ કોના જેવું છે? માટીના ઘડા જેવું અથવા તો સોનાની વીંટી જેવું. વીંટીનું કોઈ અસ્તિત્વ નથી. વીંટી નામ છે, આકાર છે, પણ એનું કોઈ અસ્તિત્વ નથી સોનાથી ભિન્ન. સોનું જ વીંટી રૂપે આપણને દેખાઈ રહ્યું છે. તો માણસ તરીકે કેમ આપણે જીવીએ છીએ એ પ્રશ્ન આવી ગયો. પોતાનું ભગવાનથી સ્વતંત્ર અસ્તિત્વ માની દુનિયાની પ્રચલિત વાતોમાં શ્રદ્ધા અને વિશ્વાસ કરી પોતાના કર્મો અને કર્મફળોમાં વિશ્વાસ કરી એ કર્મફળો ભોગવવા આપણે માણસ છીએ અથવા તો જીવાત્મા રૂપે છીએ. આપણે એ જ માન્યતા પકડીને ચાલ્યા જ જઈએ છીએ, ચાલ્યા જ જઈએ છીએ. આપણે માન્યતામાંથી બહાર આવવું નથી કે શાસ્ત્રો શું કહી રહ્યા છે. હજી મેં તમને નથી કહ્યું કે શું છીએ આપણે. તો આપણે આપણા કર્મફળો, કર્મો, આપણે એ જે જગતની સામાન્ય માન્યતામાંથી બંધાઈ ગયા છે કે કર્મો કરો અને કર્મફળો પ્રાપ્ત કરો અને કર્મફળો ભોગવો, ધન સંપત્તિ એકઠી કરો, સફળતા મેળવો અને એને એ રીતે એક દિવસે આ શરીર મૂકી જાઓ અને બધું અહીંનું અહીં રહી જશે. તમે એમ કહેતા હો કે નામ રહી જશે, નામ પણ નથી રહેતું કોઈનું. અને માની લો કે તમારું નામ રમેશભાઈ છે, તો દુનિયામાં લાખો રમેશભાઈ છે. કેટલા રમેશભાઈઓની વાત કરવાની? માટે એ બધી વાત છોડો, એમાં કોઈ દમ નથી, કોઈ કોઈને યાદ નથી કરતું. ઇવન તમારી પોતાની ત્રીજી પેઢી પણ તમને યાદ નથી કે એ લોકો કઈ રીતે જીવ્યા હશે, એમણે શું સ્ટ્રગલ કરી હશે, શું શું વેઠ્યું હશે, શું શું ભોગવ્યું હશે, કશું જ યાદ નથી તમને, જાણતા બી નથી અને તમને જાણવાની જિજ્ઞાસા પણ નથી થતી. તો હવે આપણે જાણીએ કે આપણે શું છીએ.
તો યોગ વશિષ્ઠ, જેમ ભગવદ્ ગીતાનું નામ મેં લીધું એમ કહું કે યોગ વશિષ્ઠ એ ભારતીય ધર્મશાસ્ત્રોનું, વિચારધારાઓનું, ફિલોસોફીનું એક મહાન પુસ્તક છે યોગ વશિષ્ઠ. એ બહુ મોટું પુસ્તક છે. એમાં ઋષિ વશિષ્ઠ એમના શિષ્ય ભગવાન રામને ઉપદેશ આપે છે. હવે એ ઉપદેશ પૂરો થવા આવે છે ત્યારે શું કહે છે એ જવાબ સાંભળો તમે. એ એમ કહે છે, હું ઇંગ્લિશમાં જ કહું છું તમને, પછી ગુજરાતી કરી આપું છું. Either you are everything or you are nothing. તમે છો તો સર્વસ્વ છો, નહીં તો કંઈ નથી. મતલબ તમે છો અસ્તિત્વ રૂપે તો પરમાત્મા રૂપ છો, નહીં તો કશું જ નથી, શૂન્ય છો. ખાલી એક મનથી ઊભું કરેલી માયાજાળ છે. મેં તમને કહ્યું ને કે જગત કી કલ્પના જીવને કી હૈ કે જો કે સ્વયં કલ્પિત હૈ. એક કલ્પિત જીવે કલ્પનાના જગતને ઊભું કરી દીધું છે. જ્યારે આઈધર you are everything, મતલબ કે તમે પરમાત્મા છો, પૂર્ણ છો, તમે જ સર્વસ્વ છો. તમારામાં રાગ, દ્વેષ, કામના, દુઃખ, ભય, ચિંતા કશું જ નહીં રહે, કારણ કે તમે જ પૂર્ણ છો, તમે જ સર્વસ્વ છો. કોનાથી ભય, કોની ચિંતા, કારણ કે એ પણ તમે છો. આ બધા ભગવદ્ ગીતાના શ્લોકો હું તમને કહું છું. સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચ આત્માની, એ બધા શ્લોકો એમાંના જ છે ભગવદ્ ગીતાના, એ પણ આપણે ચર્ચા કરીશું. તો તમે જો પરમાત્મા રૂપ હોવ તો એ તમે આ બધા ચિંતા, દુઃખ, ભય વગેરેથી મુક્ત છો. અને જો તમે શૂન્ય જ છો, કારણ કે તમે અસ્તિત્વ, વાસ્તવિક અસ્તિત્વ ધરાવતા જ નથી. ઘડો અસ્તિત્વ વગરનો છે, માટીના અસ્તિત્વથી એ અસ્તિત્વવાળો લાગે છે. એમ આપણે બધા અસ્તિત્વવાળા લાગીએ છીએ કારણ કે આપણામાં જીવાત્મા રહેલો છે. એ જીવાત્માનું અસ્તિત્વ જ છે, શરીરનું નથી. એ તો કાર્યરૂપ છે. અને જીવાત્મા પણ પરમાત્મામાં કલ્પિત છે, એ ચર્ચા આપણે આગળ કરીશું. તો આપણે જે વેદોમાં ઉપદેશ આપ્યો છે છાંદોગ્ય ઉપનિષદમાં કે તું જે પરમાત્માને શોધે છે એ તું જ છે, તત્વમસી. અથવા તો એ રિયલાઇઝ કર્યા પછી મનન ચિંતન નિધિધ્યાસનથી જ્યારે તમને રિયલાઇઝ થાય કે હા, હું જેને શોધું છું એ પરમાત્મા હું જ છું, અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું, હું જ પરમાત્મા છું. તો આ બધું ધર્મશાસ્ત્રો શા માટે આપણને કહી ગયા છે? આપણે આપણી કલ્પનામાંથી બહાર નીકળીએ હવે આપણે આપણો જે આ અમૂલ્ય મનુષ્ય દેહ મળ્યો છે એનો ઉપયોગ શું કરવાનો છે એ, કારણ કે આટલું બધું જાણ્યા પછી એનો સાર શું? તેનો એ સાર છે કે આપણને ભગવાને બુદ્ધિ આપી, સ્મૃતિ આપી, ધૃતિ આપી કે જેથી આપણે પરમાત્માના અંશ છીએ એવું જાણી પરમાત્મા રૂપ બની શકીએ. આપણે શું કર્યું? શું કર્યું? આપણે ભૌતિક દુનિયાને જાણ જાણ કરી, ભૌતિક શોધો કરી. હજી પણ આપણે મંગળને, શુક્રને, બીજી ગેલેક્સીને ત્રીજી ગેલેક્સી શોધવા જઈએ છીએ, પણ અંદર કોણ રહેલું છે એને આપણે શોધતા નથી. બસ આજ આપણી ભૂલ થઈ ગઈ. એટલે આપણે માણસ છીએ, નહીં તો આપણે પરમાત્મા રૂપ છીએ. આપણે આપણી જાતને શોધવાની છે, આપણા પરમાત્માને શોધવાના છે. તમે તમારી જાતને ઓળખશો, તમે પરમાત્માને ઓળખી લેશો. પરમાત્માને ઓળખ્યા પછી કોઈ દુઃખ નથી રહેતું, ચિંતા નથી રહેતી, ભય નથી રહેતી. મારા ભાઈઓ બહેનો, તમને મેં મારો વિચાર રજૂ કર્યો છે. તમે એગ્રી ના થાવ મને વાંધો નથી, એગ્રી થશો નહીં વિચાર, અને એગ્રી ના થાવ તો એનું મને કારણ લખી મોકલજો. હા, આપણા શાસ્ત્રોમાં બધા એગ્રી નથી થયા. આપણા શાસ્ત્રોમાં પણ ભેદાભેદ કે પછી દ્વૈત દર્શન છે કે જ્યાં જીવાત્માને પરમાત્માથી ભિન્ન ગણવામાં આવે છે. એટલે ભગવાનની ભક્તિ કરવા પોતાના પ્રેમી ભગવાનને અલગ ગણવામાં આવે છે, એવું બી બને છે. હું બધું જ સ્વીકારું છું, કારણ કે આપણા શાસ્ત્રોમાં બધી જ થિયરીઓને સ્વીકારવામાં આવી છે. મેં તમને આ પહેલાં એક વિડીયોમાં કહેલું જ હતું કે આપણા દેશમાં પ્રચલિત 36થી વધારે વિચારધારાઓ હતી અને બધી વિચારધારાઓને સ્વીકારવામાં પણ આવી છે અને આદર પણ કરવામાં આવ્યો છે. એટલે એવું જરૂરી નથી કે તમે મારી જોડે એગ્રી થાવ, પણ હું તો એવું માનું છું કે માણસ તરીકે મારું કોઈ અસ્તિત્વ નથી. એક ટૂંકા ગાળામાં આવીને જતું રહેવાનું છે મારે. મારું અસ્તિત્વ ક્યાંથી હોય? તો મારા ભાઈઓ બહેનો, ફરીથી નમ્ર નિવેદન કે તમારે ભલે તમે મારી જોડે એગ્રી ના થાઓ, પણ આવી બધી વાતો જાણજો જે તમને આ ઇન્ટરનેટ મીડિયા પર કોઈ નથી કહેવાનું, હું તમને ગેરંટી આપું છું. તો આ ચેનલ જાતે સબસ્ક્રાઈબ કરો, 100 જણા જોડે સબસ્ક્રાઈબ કરાવડાવો, મને કહેવાનો ઉત્સાહ વધે એવું કરો. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીશું. એ વિડીયોનું આ જ વિડીયોના કન્ટિન્યુએશનમાં નવમા અધ્યાયમાં ભગવાને ચોથો અને પાંચમો શ્લોક કયો છે, એની ચર્ચા આપણે કરીશું. પણ વચ્ચે મારે એક એ લઈ લેવો છે કે આપણે માણસ છીએ, બુદ્ધિમાન છીએ, પણ દુઃખી કેમ છીએ, એ વિડીયો પર ચર્ચા કરીશું. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.